પણ એક બહુ જ મહત્વની વાત છે. તમે દુનિયામાં તમે કોઈ દિવસ એવું જોયું છે કે દુનિયામાં તમે કોઈ પણ વ્યક્તિએ તમને જે મદદ કરેલી હોય એ મદદની તમે જિંદગીમાં ક્યારેય કિંમત ના ચૂકવી શકો. તમે ક્યારેય સમજી રહ્યા, તમે તમને કોઈ વ્યક્તિ જ્યારે કોઈ મદદ કરે છે, કોઈ પણ ટાઈમે, એની ટાઈમ હેલ્પ, ત્યારે તમારી માનસિક પરિસ્થિતિનો સમય જોઈ લો છો. એ મદદ કરી છે ને એની કિંમત તમે ક્યારેય ના ચૂકવી શકો, ભલે કોઈ પણ, પણ હંમેશા એટલે તમને જે મદદ કરે છે ને તમારા ટાઈમમાં તેની હંમેશા રિસ્પેક્ટ કરો. એ એ મનમાં બનાવીને રાખો, this person is there, આ વ્યક્તિ વોઝ there. હવે એના માટે આપણે છે ને, તમે એક બિલ ગેટ્સ વિશે બધા સાંભળ્યું છે અને બિલ ગેટ્સ શું છે એના વિશે કંઈ કહેવાની જરૂર નથી. અત્યારે બરાબર છે કે ભાઈ ટોપ ટેનમાં એક આવતા ઉદ્યોગપતિ હશે, પણ એક ટાઈમે અમેરિકાની અંદર અને વિશ્વમાં બિલ ગેટ્સની આજુબાજુ કોઈ નહોતું. વિચાર કરો, અમે એક ટાઈમે બિલ ગેટ્સ જે હતા એમની આજુબાજુ પણ સંપત્તિમાં કોઈ હતું નહીં, એટલા સંપત્તિવાન વ્યક્તિ હતા અને એમની આવક કેટલી બધી હતી. હવે એક ફેર બિલ ગેટ્સ ઇન્ટર હવે આટલા ઓ ભાઈ, હવે બિલ ગેટ્સ એક સંપત્તિવાન વ્યક્તિ હતા, પણ ખરેખર તમારા બધાને મારા માટે પણ બહુ ઉપયોગી. તો બિલ ગેટ્સ હોય છે, એમને એક વ્યક્તિ ઇન્ટરવ્યુ થાય છે ને એમાં પૂછે છે એમ બિલ ગેટ્સને એમ પૂછે છે, હવે એ વખતે અમેરિકામાં દેખો બિલ ગેટ્સને એવું નહોતું કે પોતે બિલીવ કરતા કે હું દુનિયાનો સૌથી સંપત્તિવાન માણસ છું, પણ એ ટાઈમ એવો હતો કે અમેરિકાને અમેરિકાની અંદર એ સૌથી સંપત્તિવાન વ્યક્તિને દુનિયાના સૌથી વધુ સંપત્તિવાન કે એની આગળ પાછળ પણ કોઈ નહોતું એવું ગણી શકાય એવું હતું. ત્યારે એમને પ્રશ્ન પૂછે છે કે તમે માનો છો કે દુનિયામાં તમારા કરતાં કોઈ ધનિક વ્યક્તિ હશે? તો બિલ ગેટ્સ કહે છે હા, કે મારા કરતાં પણ એક ધનિક વ્યક્તિ છે. પછી એમના જીવનનો એક પ્રસંગ કહે છે બિલ ગેટ્સ કે હું જ્યારે યંગ હતો તો એક ફેર ન્યુયોર્કના એરપોર્ટ પર ઉતર્યો અને ન્યુયોર્કના એરપોર્ટ પર ઉતર્યો ત્યારે મને ઈચ્છા થઈ કે ન્યૂઝપેપર લેવાની છે, તો સ્ટોલ પર ગયો. ન્યૂઝપેપર લેવા ગયા તો એમની પાસે ચેન્જ હતા નહીં, તો એમને ઈચ્છા એટલે ન્યૂઝપેપર લેવાની જે એમની ઈચ્છા હતી છોડી દીધી. પણ ઓલા સામે બુક સ્ટોલવાળા, ન્યૂઝપેપરના સ્ટોલવાળાએ કીધું વાંધો નહીં, તમારી પાસે ચેન્જ નથી તો ન્યૂઝપેપર લઈ શકો છો તમે, પછી જ્યારે આવો ત્યારે આપી દેજો. તો એ તો પછી ન્યૂઝપેપર પોતે લઈને વાંચી દે છે, લઈ જાય છે. પછી ફરીથી બે ત્રણ કોઈ ઇન્સિડન્ટલી એવું થાય છે, ફરીથી ત્રણ મહિના પછી ત્યાં જવાનું થાય છે અને ફરીથી એ ન્યૂઝપેપર લેવા જાય ત્યારે એમને યાદ આવે છે કે એમની પાસે ચેન્જ નથી. બને એવું નહીં, પૈસાદાર વ્યક્તિઓ પાસે ના હોય, તમારે પણ બનશે. દેખો તમે રોજ સો બસો રાખતા હશો, અચાનક તમને ન્યૂઝપેપર લેવાની ઈચ્છા હોય તો બે અઢી રૂપિયા ના પણ હોય ને છૂટા. તો ફરીથી બિલ ગેટ્સ ત્યાં ન્યૂઝપેપર એમને યાદ આવે છે કે યાર ચેન્જ નથી, તો આમ જતા તો ન્યૂઝપેપરનો સ્ટોલનો માલિક બોલાવે છે કે વાંધો નહીં, તમે લઈ શકો છો ન્યૂઝપેપર, હું મારા નફામાં એડજસ્ટ કરી લઈશ.
તો હવે પછી એ ન્યૂઝપેપર ફરીથી લઈ લે છે. પછી બિલ ગેટ્સ એમને આગળ કહે છે, પછી અત્યારે તો હું સંપત્તિવાન થયેલો છે અને દેશમાં મને ઓળખતા પણ હશે બધા વ્યક્તિઓ. અને પછી જ્યારે એ મને એક વ્યક્તિની યાદ આવી ત્યારે ફરીથી બુક સ્ટોલ, એ ન્યૂઝપેપરના સ્ટોલ પર હું ગયો અને મેં એને એમ પૂછ્યું એમને કે ભાઈ, તમે મને ઓળખો છો? તો એ વખતે જે બુક સ્ટોલનો માલિક હતો એ તો જાણતો હતો, કારણ કે હવે તો કંઈ ઓલા ન્યૂઝપેપર ખરીદનાર વ્યક્તિ તરીકે નહીં, પણ એમ કીધું, હા, હું તમને ઓળખું છું કે તમે અમેરિકાના સુપ્રસિદ્ધ ઉદ્યોગપતિ છો, બિલ ગેટ્સ છે તમારું નામ. તો કે હા, એ વાત એ સાચી, પણ બીજી એક વસ્તુમાં યાદ કરો. તો કહે છે બિલ ગેટ્સ એમણે યાદ અપાવે છે કે યાદ છે કે તમને પાસેથી મેં ન્યૂઝપેપર લીધું, તમે આપેલું? તો કે હા, એક વાર નહીં, બે વાર મેં તમને ન્યૂઝપેપર, તેને યાદ હતું. તો બિલ ગેટ્સ કહે છે, બોલો ચલો, હું તમારી શું મદદ કરી શકું? પેલો વ્યક્તિ કે મદદ તો તમે કરી ના શકો, કે વસ્તુ અલગ છે, એ ટાઈમ પણ અલગ હતો ને અત્યારનો ટાઈમ પણ અલગ છે, કે એની કોઈ કિંમત ના હોઈ શકે એમ. તો બિલ ગેટ્સ ખરેખર આશ્ચર્ય પામ્યા. તો બિલ ગેટ્સ આશ્ચર્ય પામ્યા એટલે અહીંયા વસ્તુ સમજવાની છે કે દરેક કોઈ પણ વસ્તુની તમે મદદ કરી છે ને સમય પર આધાર. તો બિલ ગેટ્સ આશ્ચર્ય પણ પામ્યા અને બિલ ગેટ્સ પછી આ પછી એમ કહે છે કે વ્યક્તિ મારા કરતાં એટલો ધનવાન હતો કે વ્યક્તિ એની કિંમત હું ચૂકવી ના શક્યો. કઈ રીતે? કે જ્યારે મને ન્યૂઝપેપર એમણે આપ્યા ત્યારે ન્યૂઝપેપર ફર્સ્ટ ટાઈમ આવ્યો ત્યારે મેં ધંધાના નફા નુકસાનનો વિચાર કર્યો નહોતો, અને જ્યારે હું સંપત્તિવાન હતો ત્યારે વ્યક્તિ પાસે ગયો અને એમણે મદદ વિશે પૂછ્યું ત્યારે વ્યક્તિએ પણ એવું જ કીધું, નફા નુકસાનનો વિચાર ના કર્યો. મતલબ કે એમની જે મદદ હતી ને એ નિસ્વાર્થ હતી, અને એ મદદ કરેલી જે નિસ્વાર્થ એની કિંમત હું ચૂકી ના શકું, એટલે મારા કરતાં ધનિક વ્યક્તિ છે. એટલે હંમેશા હકીકત એવી હોય છે કે તમે જે સમય અને પરિસ્થિતિએ જે મદદ મળે ને એ જ સાચી હોય છે. તમે ભલે ગમે તેટલા ધનિક હોય, તમારા પાસે લાખો કરોડો રૂપિયા હોય, પણ જે ટાઈમે તમને જે સમયે જે, જે પૈસા તમને ઉપયોગી આવે ને એ જ તમારી સાચી સંપત્તિ હોય છે. આ વાત રાઈટ છે. એટલે નિસ્વાર્થ મદદ કે વિચાર કરો કે બિલ ગેટ્સે એના વિશે આટલી મોટી સ્ટેટમેન્ટ આપી, કેટલી મોટી વસ્તુ હશે. એટલે હકીકતમાં તમે મદદ છે ને, કોઈ મદદની કોઈ દિવસ એવું બિલીવ નહીં કરે કે ચૂકવણી દે. તમે કહો તમે મદદ કે એટલે પાંચસો રૂપિયા જો એટલે પકડ, એવું ક્યારેય નહીં કરવાનું. મદદ એ મદદ જ છે. ભલે જ્યારે આપણે કોઈ, એટલે હંમેશા એવું યાદ રાખવાનું કે આપણા જીવનની અંદર એ તમે જોતા હશો, એક ખાલી તમે માનો કે ના માનો, it is your topic, but હું તમને કહું છું કે તમારે કોઈ, તો આપણે કેટલા બધા જીવનની અંદર વ્યસ્ત થઈ ગયા છે, આપણને કોઈની તકલીફ સાંભળવાનો ઇન્ટરેસ્ટ નથી હોતો ને, હોય છે? વિચાર કરો, કોઈ કહેશે તો આપણું મગજ ફર્યા, છોડ ને યાર, બબાલ છે. પણ હું તો બધાની વાત સાંભળું છું, અને એવી રીતે નહીં ખાલી સાંભળવા ખાતર, કારણ કે હું જેટલું સમસ્યામાંથી નીકળેલો છું એટલે સાંભળતો છું. કોને લાગે કે આ વ્યક્તિની વાત છે તો જે ફેક્ટ હોય કહીશ, એવું પણ કે એને એ સલાહ પણ પણ યાદ રાખવાનું, કોઈ પણ વ્યક્તિ હોય ને એની વાત સાંભળો, દિલથી સાંભળો, શું કહે છે.
અને એ વ્યક્તિમાં તમે મદદ કરવા પ્રયત્ન થઈ શકતો હોય તો કરવાનો, ના થાય તો કોઈ ચિંતા, પણ એ વ્યક્તિ માટે પ્રાર્થના જરૂર કરવાની કુદરત પાસે, તો હંમેશા એનો રસ્તો નીકળશે. બસ આ કામ તો આપણે કરી શકીએ છીએ, જેની અંદર તમારે કશું જ નહીં આપવાનું, પણ તમે નિસ્વાર્થ હશો તો બસ પછી એનો આપણે એવું આશા નહીં રાખતા કે કુદરત રિવોર્ડ્સ આપશે, પણ એ વસ્તુ તમારી સાથે પણ થશે. આ વાત સાચી છે, સમજ્યા તમે? તો હંમેશા એક વસ્તુ યાદ રાખો, તમે કોઈ પણ વ્યક્તિની વાત સાંભળવી દિલથી, પછી ઠીક છે હવે આવા બકવાસ એવું નહીં. જ્યારે તમે કોઈ વ્યક્તિની પ્રોબ્લેમ્સ હોય છે, ઘણા વ્યક્તિઓ એક્સપ્લેન કરતા હોય છે એની અંદરની સમસ્યા, એ સાંભળવી એ પણ બહુ અગત્યની વસ્તુ હોય છે. પણ અત્યારની લાઈફ તો તમે જો કેટલું સંઘર્ષ હોય, તમે લોકો તમે કોઈની વાત સાંભળો, અત્યારે તમારા બધાના છોકરાના માઇન્ડ કે કોઈ વાત સાંભળો જ ખરા કોઈ દિવસ? ના, તમે ત્યારે જ સાંભળો છો કે તમારો ઇન્ટરેસ્ટ બનેલો હશે ત્યારે સાંભળો છો, નહીં સાંભળતા નથી. એમાં ઘણા વ્યક્તિઓ રિયલમાં એમના લાઈફના પ્રશ્ન કહેતા હોય છે. ઘણા વ્યક્તિઓ, હું તો ઘણા વ્યક્તિઓને શાંતિથી બીજી રીતે પૂછે એમ, ઘણા બધા વ્યક્તિ ઇન્ટરેસ્ટ બને કે વ્યક્તિ કેવું છે, ત્યારે આપણે એમ થાય કે આપણે તો બેટર જીવીએ છીએ એમ. એટલે તકલીફ છે ત્યાં જીવન છે, અને એ જીવનમાંથી ઘણા બધા રસ્તાઓ નીકળતા હોય છે, અને આ નાના નાના રસ્તાઓ તમને બહુ મોટી મંજિલ સુધી. તમને ખબર બિલ ગેટ્સ છે, તો બિલ ગેટ્સ રાતોરાત કે પૈસાદાર નહોતા થયા. બિલ ગેટ્સને વીસ પચીસ વર્ષ તો એમને મહેનત કરી ત્યારે જ એમને પ્રોફિટ નફો કમાયા કરી. એટલે એક વસ્તુ છે, અને આ જીવનનો સૌથી મોટો ભાગ છે, હું એને માનું છું લાઈફમાં. એટલે તમે જે આપણે જે માનીએ છીએ, આપણામાંથી બહાર આવીને કામ કરતા થઈએ છીએ, તે આપણા માટે બેટર વસ્તુ હોય છે એમ. સારું ચલો, પછી સલાહકાર બનવાની તો જરૂર છે જ આપણે બધા, તો બધા સલાહકાર તો બની જશે. છોટા મારા જેવા તો સલાહકાર બનશો જ. ચલો મહત્વ. અને બીજું તમને બધા એમ પૂછે કે શું છે બોલો, શ્વેતાબેન કંપનીમાં નોકરી કરતા હોય અને શ્વેતાબેન શ્વેતાબેન બધા કરવા લાગે, શ્વેતાબેન શું છે શું છે, શ્વેતાબેન ફોર્મમાં આવી જાય. શ્વેતાબેન બહાર આવીને કે હું મારી કંપનીમાં સલાહકાર સમિતિની ટોપ પર બેઠેલ વ્યક્તિ છું, મજા કહું છું એમ. પણ એના શ્વેતાબેન આમ આમ કેટલો એમનો આત્મવિશ્વાસ કેટલો ગાજતો હોય, એ વાત સાચી ને? ઠીક છે, ખાલી કહું છું, પણ ટૂંકમાં સલાહ. બીજો પોઈન્ટ છે કલ્યાણકારી.